નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે આજરોજ ફરોડના યુવકની અ, મ, સાથે થયેલી મારામારી બાદ તેનું અ, સયાજી હોસ્પિટલ ખાતે ગોત્રીમાં સારવાર દરમિયાન મોત થતાં તેને સયાજી હોસ્પિટલથી આજે પોસ્ટમોર્ટમ બાદ તેના ફરોડ નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો. ત્યારે અ, ફરોડ ગામના લોકો અને પરિવારજનો દ્વારા આ યુવકના હત્યારાઓ અને એની ઉપર હુમલો કરનારા દાઉધરા ગામના ઈસમો સામે પોલીસ દ્વારા હત્યાનો ગુનો નોંધી અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગામ લોકોએ ભારે ઉહાપો મચાવ્યો હતો અને હલ્લાબોલ કરી હતી. પોલીસ પાસે લોકોની માંગણી હતી કે આ જે ગુનેગારો છે તેમને રાજકીય આગેવાનો દ્વારા છાવરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ રાજકારણના કોઈપણ પ્રકારના દબાણ વિના ગુનેગારો સામે કડક હાથે કામ લેવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી. અને આ માંગણી સાથે અ, સમાજના લોકો અને ફરોડ ગામના લોકો ડેડ બોડી લઈ અને પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા. હજારોની સંખ્યામાં ટોળાઓ પોલીસ સ્ટેશન રાજગઢ ખાતે ઉમટી પડ્યા હતા અને તેઓએ માંગણી કરી હતી કે ગુનેગારો સામે તાત્કાલિક ગુનેગારોની ધરપકડ કરવામાં આવે અને ગુનેગારો સામે હત્યાનો ગુનો નોંધી અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને રાજકીય આગેવાનો જે અ, મોટા માથાઓ છે, ગુનેગારોને છાવરવાનો પ્રયાસ કરી રહ્યા છે, તેમને પણ સંદેશ આપ્યો હતો કે અ, ગુનેગારોને છાવરવાની આ જે વૃત્તિ છે તેને બંધ કરવામાં આવે. D B live news, Ghoghamba.